નમસ્તે, હું મીનાક્ષી દવે. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી આયુર્વેદાચાર્યમાં આપ સૌનું ફરી સ્વાગત છે. અમે વાત કરવાના છીએ તમારા સ્વાસ્થ્ય વિશે, તો અમારી સાથે વિડીયોમાં એન્ડ સુધી જોડાયા રહો. ઘણા લોકોને એસિડિટીની સમસ્યા હોય છે. જ્યારે તેઓ તીખું, મસાલેદાર કે તળેલું ભોજન વધારે ખાઈ લે તો એસિડિટી થઈ જાય છે. એસિડિટી કોઈપણ વ્યક્તિને કોઈપણ સમયે થઈ શકે છે. જોકે આ તકલીફને તમે દવા વિના ઘરેલું વસ્તુની મદદથી પણ મટાડી શકો છો. આજે તમને આ ઘરેલું ઈલાજ વિશે જણાવી રહ્યા છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી અમારી સાથે જોડાયેલા રહો. એસિડિટી એક સામાન્ય સમસ્યા છે. એનો અર્થ છે કે પેટમાં વધારે એસિડ બની ગયું હોય, જેના કારણે છાતીમાં બળતરા, પેટમાં ભારીપણું, અપચો અને ખાટા ઓડકાર આવવા જેવી તકલીફો થવા લાગે છે. આ સમસ્યા મોટાભાગે વધારે પડતું મસાલેદાર, તળેલું કે ખાટું ખાવાથી થઈ શકે છે. ઘણી વખત એસિડિટીની સમસ્યા એટલી બધી વધી જાય છે કે આખો દિવસ બેચેની રહે છે. જો રાતના સમયે એસિડિટી થઈ જાય તો ઊંઘ પણ બરાબર થતી નથી. એસિડિટીના કારણે માથામાં દુખાવો અને ઉલટી પણ થવા લાગે છે. એસિડિટી વધી જાય તે પહેલાં કેટલાક ઘરેલું ઉપાયની મદદથી તમે તુરંત જ એસિડિટીને મટાડી શકો છો. હવે આપણે એસિડિટીમાં ઉપયોગમાં લઈ શકાય તેવી ઘણી ઘરેલું વસ્તુઓની વાત કરીએ તો જેનાથી તમે એસિડિટી મટાડી શકો છો, તો સૌથી અસરકારક ફુદીનો છે. જ્યારે એસિડિટી થાય ત્યારે ફુદીનાના પાનને સાફ કરીને પાણીમાં ઉકાળી તે પાણી પી લો. આ સિવાય તમે ફુદીનાના પાન ચાવી પણ શકો છો. તેનાથી પેટને ઠંડક મળશે અને એસિડ ઓછું થઈ જશે. આ ઉપરાંત તમે વરિયાળીનો ઉપયોગ કરી શકો છો. વરિયાળી પાચન તંત્રને ફાયદો કરે છે. એસિડિટી દરમિયાન વરિયાળી ચાવીને ખાવાથી અથવા તો તેનું પાણી પીવાથી પાચન ક્રિયા સુધરી જાય છે અને પેટમાં એસિડ કંટ્રોલ થઈ જાય છે. એટલું જ નહીં, નારિયેળ પાણી પણ એસિડિટીમાં રાહત આપે છે. નારિયેળ પાણી શરીરને હાઇડ્રેટ રાખે છે અને એસિડથી પણ રાહત અપાવે છે. નારિયેળ પાણી પીવાથી પેટને અંદરથી શાંતિ મળે છે અને એસિડ ખતમ થઈ જાય છે. અને જો એસિડિટી વધી જાય તો એક નાનો ટુકડો આદુનો લઈ તેના ટુકડા કરી તેમાં મધ ઉમેરી દઈ ખાઈ લેવું. આદુના રસમાં મધ મિક્સ કરીને પણ ખાઈ શકાય છે. તેમજ વિનેગર પણ એસિડિટીનો દુશ્મન છે. એક ગ્લાસ પાણીમાં એક ચમચી વિનેગર ઉમેરીને પી લેવાથી એસિડનું સંતુલન જળવાઈ રહે છે અને એસિડિટીથી રાહત મળી શકે છે. એસિડિટી કેમ થાય છે તે પણ જાણી લઈએ, જેથી આપણે એ સમસ્યાનો સામનો જ ના કરવો પડે. આપણું પેટ સામાન્ય રીતે ગેસ્ટ્રિક એસિડ ઉત્પન્ન કરે છે, જે પાચનમાં મદદ કરે છે. આ એસિડમાં સંતુલિત હોય છે જે મ્યુકોસામાં સ્ત્રાવ પામે છે. તે પેટના અસ્તરને નુકસાન પહોંચાડે છે અને એસિડિટીનું કારણ બને છે.
જ્યારે માંસાહારી અને મસાલેદાર ભોજનનું સેવન કરીએ, વધુ પડતા તણાવમાં હોય, વધારે આલ્કોહોલનું સેવન કર્યું હોય, વધારે ધૂમ્રપાન કરતા હોય કે વારંવાર ધૂમ્રપાન કરતા હોય તેવા સંજોગોમાં એસિડિટી થઈ શકે છે. એસિડિટીની સમસ્યા સામાન્ય રીતે મેદસ્વી લોકો, ભારે ભોજન ખાતા હોય, સૂવાના સમયે જ નાસ્તો કર્યો હોય, વધુ પડતી કોફીનું સેવન કર્યું હોય ત્યારે એસિડિટી વધુ થાય છે. એસિડિટી થાય છે ત્યારે જ્યારે પેટમાં ગેસ્ટ્રિક ગ્રંથિઓ એસિડ વધુ માત્રામાં ઉત્પન્ન કરે છે અને કિડની તેને શરીરની બહાર કાઢી શકતી નથી. તે સામાન્ય રીતે હાર્ટબર્ન, એસિડ રિફ્લેક્સ, અપચોની સાથે આવે છે. સામાન્ય રીતે એસિડિટીનું કારણ વધુ મસાલેદાર ખોરાક, કોફી વધુ ખાવાથી, લો ફાઇબર ડાયટ લેવાથી થાય છે.
તો આવા જ અવનવા વીડિયો માટે અમારી સાથે જોડાયેલા રહો. આપના સાથ અને સહકાર બદલ આભાર. Like, share and subscribe.